આજે 19 જુલાઈ 2024 શુક્રવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી દૈત્ય ગુરુને નમન કરું છું. આજે અષાઢ મહિનાના સુદ પક્ષની તેરસની તિથિ છે, જે રાત્રિના 7:42 સુધી છે. ત્યાર પછી ચતુર્દશી તિથિ છે. આજે આખો દિવસ ચંદ્રમા મૂળ નક્ષત્રમાં રહેવાના છે. આજે ઐન્દ્ર યોગ છે અને કૌલવ અને તૈતિલ કરણ છે. આજે આખો દિવસ ચંદ્રમા ધનુ રાશિમાં રહેવાના છે. આજે પ્રદોષ વ્રત છે. જયા પાર્વતી વ્રતનો પ્રારંભ છે. આખો દિવસ રવિયોગ છે અને આજે રાત્રિના 8:40 મંગળ ગ્રહ વૃષભ રાશિમાં અને બુધ ગ્રહ સિંહ રાશિમાં પ્રવેશ કરવાના છે. આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરના 12 વાગ્યાથી બપોરના 12:30 વાગ્યા સુધી હતો. કોઈ પણ નવું અને શુભ કાર્ય આ અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય સવારના 10:30થી બપોરના 12 વાગ્યા સુધી હતો. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ નૈઋત્ય અને પશ્ચિમ દિશાની તરફ છે, તેથી કોઈ પણ નવી યાત્રા આ દિશામાં પ્રારંભ કરવી જોઈએ નહીં. આજે શુક્રવાર છે અને શુક્રવાર એક શુભ ગ્રહ શુક્ર દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે આખો દિવસ ચંદ્રમા મૂળ નક્ષત્રમાં રહેવાના છે, જે નક્ષત્રનો સમીગ્રહ કેતુ હોય છે. આ એક અશુભ નક્ષત્ર હોય છે, તેથી આજનો દિવસ બધી રાશિના વ્યક્તિઓએ સાવધાનીપૂર્વક પસાર કરવો જોઈએ. ખાસ કરીને સિંહ રાશિ અને કર્ક રાશિના વ્યક્તિઓએ સાવધાન રહેવું જોઈએ, કારણ કે સિંહ રાશિનો સમીગ્રહ સૂર્ય અને કર્ક રાશિનો સમીગ્રહ ચંદ્ર, આ બંને ગ્રહો કેતુ ગ્રહના શત્રુ ગ્રહો હોય છે.